મારા છોકરાને ભાઈને કહું છું, ભાઈ તારી પાસે કેટલાક દી માંગણું લઈશ, તું મારે હાટું દી પાડ રોજી રોટલો છોકરા અહીંયા.
બરાબર છે, કઈ નહીં, સાચવીશું, એવું કરશું એમ.
બીજું કાંઈ જો આ ભસે ને બાપ છે, ધરતી છે, માં છે, બધી માતાજીનું નામ લઈને પગે લાગીને સુવાનું.
બરાબર છે, બરાબર, બરાબર છે, બરાબર છે.
હવે આપણી પાસે બી શું બસ એને આપણે તેની ઉપર આધાર છે કરવાનો. કોને રોઈને બતાવ્યું, કોને કહીને બતાવું, પણ હૈયું એવું થઈ ગયું છે ને, વાત કરતા મને આવડ આવી જાય,
આવે આવે સતત સાથે રહ્યા હોય ને પછી એ જતું રહે તો તો થાય ને પીડા.
જતું રહે, મોભાડું ભાંગી જાય.
હા. ભગવાન બુદ્ધે એવું કહેલું કે આપવામાં જે આનંદ આવે છે ને એ કોઈનું લઈ લેવામાં કે મેળવી લેવામાં નથી આવતો. ઉદાહરણ તરીકે એમણે કીધેલું કે તમે કોઈ ભૂખ્યાને ભોજન આપો છો, એને જમવાનું આપો છો, તો એનાથી તમારી શક્તિ ક્ષીણ નથી થઈ જતી. તમારું ભોજન એક ટંક કે બે ટંક છોડીને એને આપશો તો તમારી શક્તિ ક્ષીણ નથી થતી, પણ ઉલટાની એને આપ્યા પછી જે વ્યક્તિ ભૂખ્યું છે જમે છે અને જમ્યા પછી એના મોઢા પર જે સંતોષ હોય છે એ જોઈને તમે શક્તિવર્ધક થઈ જાઓ છો, તમને આનંદ થાય છે. અમારો માવજત કાર્યક્રમ એ અંતર્ગત અમે ઘણા બધા બા દાદાઓ, આમ તો છસો બા દાદાઓને દર મહિને રાશન આપીએ, નિરાધાર જેમનું કોઈ નથી એવા બા દાદાઓને. મહીજડા ગામ અમદાવાદની નજીક આવેલું અને ત્યાં નબુમાં રહે છે. આમ એ પહેલાં બીડજમાં રહેતા હતા અને પછી મહીજડા, મહીજડા ને મહી ટેકરો છે ત્યાં એ અત્યારે રહે છે.
ટેકરો ટેકરો
અને એને ઘણા બધા જે આજુબાજુમાં રહેતા બીજા ભરવાડને અમુક સમુદાયના લોકો છે એ બાને સાચવે છે. કોઈ નથી એમના દીકરા કે એ બધું. પણ ત્યાં રહેવાનું કેમ પસંદ કર્યું એવું એમણે કીધું તો એમણે કહ્યું કે મારા ડોહા છે ને એમને સાબરમતી નદીમાં ત્યાં એમનું અંતિમ સંસ્કાર ત્યાં કરેલો, તો એ નદીની બાજુનું ગામ છે એવું છે, એટલે એમને ત્યાં રહેવું છે કે એમનું પણ જ્યારે આ દુનિયામાંથી વિદાય લેવાની થાય તો દાદા જે જગ્યાએથી ગયા છે ત્યાં જ એમનું પણ, ત્યાંથી એ પોતે પણ સદેહે વિદાય લે એ માટે થઈને. તો કેવો સરસ મજાનો પ્રેમ અને લાગણી, એમની સાથે બહુ જ બધી વાતો કરી, તમે પણ એ બધી વાતો સાંભળો. દાદા છે શું કરતા?
એને બધું દાંતણનું જ છે. દાદાને છ છ સાત વરા થયા દાદા ગુજરી ગયા.
દાંતણ. બરાબર, એ ગુજરી ગયા. હા હા. અને કુટુંબમાં બીજા બધા?
એમની ઉંમર બધું દેશમાં
અચ્છા, એ લોકો કોઈ સપોર્ટ ના કરે?
કોઈ ત્રણ છોકરું નથી આવ્યું, મારા ડોહો મરી ગયા હતા.
બાપરે, તો ગામના બધા
ગામના અહીં ગામના નહીં, અહીંયા અમારા ભાઠા મજડે જ પાછા ચાલુ.
એ લોકોએ કર્યું? અચ્છા, તો એ લોકોએ જ બધાએ કર્યું?
એટલે મારે બીજા છે ને, હા, ભરવાડને બધા સહારા દીધો.
એ લોકોએ કર્યું.
હા હા, ભર કશું પેટ જ નથી આપી મેં ભગવાનને ક્યાં દીકરી દીકરો હોય.
હા હા. અને દીકરા કે એવું કાંઈ જ નહીં? કેટલા વર્ષના હતા પરણાયા ત્યારે?
એ તો એ તો મહારાષ્ટ્રમાં રહેતા, નાના મોટા ત્યાં થયેલા.
અચ્છા, ત્યાં થયા હતા.
હા, તમારી મારી જેવા ક્યાં ના ક્યાં અહીંયા કન્યા છે ને અહીંયા મુહૂર્ત છે. પછી તે મને નાસિક સાંઈબાબાની શિરડીને બધે ફરી આવી.
ઓહો.
મને બોલી બધી મરાઠી આવડે, બધી આવડે બધું.
ઓહો, બરાબર છે, બરાબર.
કોઈ દાંતના ખાંપા કાપતા હતા, અત્યારે દાંતણ કોઈ સાવવા નથી આવતું.
મળતો.
અને અત્યારે કોઈ ડોલું છે, કપડાં છે, કોઈ કાંઈ છે, બધો વ્યાપાર ધંધો કર્યા કરે.
કરે.
હવે આપણા ટાંગાને ક્યાં જવું?
નથી થયું. પેલા દાંતણ ખૂબ ચાલતા. મને યાદ છે કે મારા મામાના ગામમાં અ સા સાંજના આવતા, એટલે જમવાના બદલામાં દાંતણ અને પછી ક્યાંક રૂપ એક પૈસાના બદલામાં આપતા, પણ ત્યારે દાંતણ વપરાતા, હવે નથી વપરાતા.
બહુ જ હા. હમ હમ હા, દાંતણ પૈસા આવે. હા હા, આપતા દાંતણ વપરાતા, હવે નથી. હવે ઓલા કોલગેટ મને અમને સાવનમાં આ દાંત એક છે, એ દાંતણ કોક દે ને તો એને ચીરું કરીને અને ટીપીને અને આમ ઘસવાનું, પછી ઓલું ઉતારી નાખવાનું.
અચ્છા. <laughs> હમ. ઘસી. બરાબર છે, બસ એ રીતે જ થતું હતું, ના ઉલિયાની જરૂર પડતી, ના બ્રશની જરૂર પડતી.
હા બસ, હા બસ, કશું નથી પડતી.
<laughs>
હવે દાંતણ કોઈ નથી કાપતા, કાંઈ નહીં.
બરાબર છે એમ એટલે.
આ ગુજરાતમાં નહીં, કા મહારાષ્ટ્રમાં નહીં, નહીં કશું નથી, કશું નથી,
નહીં એમ, બરાબર છે. રેશન કાર્ડ ને એવું છે? પેલી વિધવા પેન્શન ને એવું એ ન મળે કઈ?
કશું કશું કાંઈ નહીં. જો મેં ભાઈને કીધું મારી પાસે મંગાળ મસ્ત નથી કે ચોપડે નામ નથી, કશું નથી.
બાપરે બાપ, તો તમે અત્યાર સુધી કેમ ન ચડાવ્યો?
પહેલાં મહારાષ્ટ્રમાં રહેતા હતા, મહારાષ્ટ્રમાં.
અચ્છા.
પછી ઉંમર લાયક થોડીક થઈ ને પછી ડોહાને લઈને અહીંયા આવતી રહી.
અચ્છા, બરાબર છે.
હા બસ. હા, ખોટું નહીં બોલવાનું, ભગવાન ભગવાન માથે રાખીને બોલવાનું, બીજું કાંઈ નહીં.
ના ના, બિલકુલ નહીં. બરાબર છે, બરાબર છે,
થઈ થવાની વાત તો કરવી પડે. બસ.
બરાબર છે. ના, એ જ રજનીભાઈએ કીધું કે બાની પરિસ્થિતિ એવી છે તો અમે રાશન નિયમિત તમને મળે એ માટે જ એમની લાગણી હતી એટલે.
હા, લાગણી હતી. મારા છોકરાને ભાઈને કહું છું, ભાઈ તારી પાસે કેટલાક દી માંગણું લઈશ, તું મારે હાટું દી પાડ રોજી રોટલો છોકરા અહીંયા.
બરાબર છે. કઈ નહીં, સાચવીશું, એવું કરશું એમ.
બીજું કાંઈ નહીં. ભગવાન માતાજી કરે. ના ભાઈ, બીજું શું? હું આ મારા છોકરા ગયા તો એને પાડોશ કોઈને હું સાબરમતીમાં મરી મર્યા છે ને ડોહા, મને સાબરમતીમાં લઈ જાય.
બરાબર છે. તમારે બેન પ્રેમ સરસ હતો એકબીજાને.
સાબરમાં પ્રેમ ભગવાન માતાજી.
<laughs> હતો. <laughs>
હા, ડોહા ખબડી ગયા હતા, પણ ચાર પૈસાની દવા નથી કરી, ગોળી નથી ખાધી મારા ડોહાએ.
નથી કરી. બરાબર, એ ભગવાન ધ્યાન રાખે ને કે આમનું કોઈ નથી, દવા દઈશ તો કે નથી.
બસ બસ. મને હજી હજી હું દુઃખી નથી, હજી મેં ગોળી નથી ખાધી, માથું નથી દુખ્યું મારું. લ્યો, ખોટું બોલું ભગવાન?
બરાબર છે. એ છે ને બહુ ધ્યાન રાખતો હોય, જેન પાસે એને ખબર છે કે તમને કઈ થાય તો કરશે કોણ, એટલે એટલે એ ધ્યાન કરે ને અને
હા, કોણ કોણ કરશે? બસ એનો આધાર. જો આ છે ને બાપ છે, ધરતી છે, માં છે, બધી માતાજીનું નામ લઈને પગે લાગીને સુવાનું.
બરાબર છે. બરાબર.
હવે આપણી પાસે બીજું શું બસ એને આપણે તેની ઉપર આધાર છે.
બરાબર છે, બરાબર છે.
મન ક્યાં કોના ઘરે આંગણે જવું, કોઈને ઘરે આમ કરવા નથી થયું.
બરાબર. એ ગમે નહીં ને.
મને ગમે નહીં.
બરાબર છે. આમ તો માંગવું એટલે મને એમ થાય કે ના છૂટક્યાનું અથવા આપણી પાસે કઈ હોય નહીં, બાકી હાથ લાંબો કરો તો કોને ગમે એ બધામાં.
કોને કોને કરવું?
બરાબર.
અત્યારે હવના ઘર હરખા હોય.
બરાબર છે. તો આ
એકદમ કેવું કર્યું, આવો એકલી મજૂરી કરું અને એકલા બે માણસને ખાવાનું.
હા.
મને કે તું બધાને બોલાવીને બધાને બોલાવ્યા ને ત્યાં તો આની પાસે કાંઈ નથી, શું મારી વાંહે કરશે? કે ભરવાડ કોઈ બીજા ધાણિયા લોક છે વાઘરી, એ બધા બિચારા આવ્યા ને તે કોઈ પચાસ સો ને એમ કરીને રૂપિયા પાંચસો થયા, ખોટું નહીં બોલું.
હમ હમ હમ.
પછી બે ત્રણ દી થયા ને તો મેં કીધું, મને કે તું સાપરામાં જા ને ક્યાંક. મેં અત્યારે રાતે હું આઠ વાગે ક્યાં જાવ કીધું, જે બી મારી પડી જાય ને ભગવાને કર્યા એ શી ખબર. મેં કીધું હું આંખ મારીશ ને એટલે બધું આવશે કીધું. એમ કરીને ડોહાઈ સૂઈ ગયા ને હું સૂઈ ગઈ.
હમ હમ.
પછી વહેલા એ તો કહે ને ભારણ થાય ને, પછી હું વહેલા હું જાગી ત્યાં ડોહા આમ ફરીને સૂતેલા. તમે કીધું ડોહા એ ડોહા, તાર કે મને બેઠો કરીને કે સાંજે એટલું બોલ્યા કે તું જા સાપરામાં, અને સવારે કે મને ખાલી બેઠો કર. મેં બેઠા કર્યા, બેઠા કર્યા ને તારે મેં કોકના હાથ મારી પણ કોઈ ન આવ્યું. પછી જેમ ઓલી રઘુ થવા માંડી ને એમ ડોહા નમવા માંડ્યા, નમવા માંડ્યા.
હમ. ઓ.
બસ એ કેમ જીવ જતો રહ્યો. ઠીક સાંભળો, હવે તમને એક વાત કરું. તરત તરત ડોહાના હાથમાં જતો રહ્યો હોય તો એ વખતે હાકરતા ન હોય આપણી પાસે, મોરસનું પાણી કર્યું ડોહા તો ને.
હમ હમ હમ.
ઠીક હવે માણસને એ જતું રહ્યું હોય તો આ વાસા એ નીકળે કે ન નીકળે? પાણી દૂધ છે કોઈ બધું નીકળે કે ન નીકળે?
નીકળે.
ભરવાડ બિચારા પાસે પાસે દૂધ દેવા માંડ્યા.
હમ હમ.
એક જણો ચા બનાવીને લાવ્યો, હવે કશી વાસા એ ન નીકળે.
ના.
ચાર વાગી ગયા, સવારના ચાર વાગ્યા તો એ ડોહાને કશું ન નીકળે.
હમ.
આજમાં જતો રહ્યો તો આ બધું બહાર ન નીકળે, કશું બહાર નહીં.
નીકળે નહીં.
એક મારો ભત્રીજો ને એક ભાઈ ભરવાડ, બે છોકરા આવ્યા ને ટીકડે ડોહાઈને મેક્યું ને ડોહાને શી ખબર ચીમ હાથમાં ગયો, આપણને કાંઈ ખબર જ ન પડે.
હમ. ખબર જ ન પડે. સુખેથી ગયા એ રીતના કરીને
હા બસ. પછી બધા કે આવો ડોહા થતા જાય કે એટલે ભાઈ કીધું મારા ભાઈ એટલે અઘરું તો એટલે એટલે કશું નહીં એટલે અઘરું લાગે.
જતા રહે, બરાબર છે. એ વખત તો કેવું અઘરું લાગ્યું હશે ને હવે એકલા થઈ જવું એટલે તો. બરાબર છે, બરાબર.
શું કરવાનું, કોને રોઈને બતાવ્યું, કોને કહીને બતાવું, પણ હૈયું એવું થઈ ગયું છે ને વાત કરતા મને આવડ આવી જાય,
આવે આવે સતત સાથે રહ્યા હોય ને પછી એ જતું રહે તો તો થાય ને પીડા.
જતું રહે, મોં બારું ભાંગી જાય.
હા, બરાબર છે. પણ કઈ નહીં, ઈશ્વરને પ્રાર્થના કરવાની અને સરસ એ કે આ જન્મ જે આપ્યો, પણ હવે પછી શાંતિ આપજે અને સાતાય આપજે, બરાબર.
પછી આપણે ભગવાન પ્રાર્થના જ કરું છું. હા હા, જે ભગવાન એ જ કહું છું બીજું.
અને હખેથી આ દુનિયામાંથી જાઓ ત્યારે હખેથી, તમે કીધું ને કે ટીકડી લેવી ના પડે એવી રીતના લઈ જજે કે, બરાબર ને?
હા બસ, હા બસ બસ, મને લઈ જાય બસ, મારે એટલી જ હું યાદના કરું.
બરાબર છે.
બાળ બસાવા
છે તો આમ આ રાશન મળવાનું થયું તો તમને અંદરથી સારું લાગ્યું હશે ને કે આ આ લાંબો હાથ.
એટલે સારું તો ભગવાન ભગવાન માતાજી, મેં ભાઈને સાહેબને કીધું હતું, મેં તમારો આભાર.
તો આવા બા દાદાઓ છે જેને અમે દર મહિને રાશન પહોંચાડીએ છીએ, નિરાધાર છે, છસો જેટલા બા દાદાઓને સાચવીએ છીએ. તમે સૌ સહયોગ કરશો તો વધારે લોકો સુધી પહોંચી શકાશે. ઘણા પ્રિયજનો કહેતા પણ હોય છે કે અહીંયા એક બા છે, અહીંયા એક દાદા છે, પણ બધે પહોંચવું અમારાથી અઘરું થાય છે. અને આ થોડું જવાબદારીવાળો કાર્યક્રમ પણ છે, કેમ કે એક વખતે જવાબદારી લઈએ છીએ તો એવી ઈચ્છા અને મનમાં ભાવના ખરી કે જ્યાં સુધી જીવે ત્યાં સુધી આપણે એમને સાચવીએ, એટલે જરાક વિચારીને કરતા હોઈએ છીએ આ બધું. ખેડામાં લગભગ રજનીભાઈ અમારા કાર્યકર નબુબાને દર મહિને રાશન પહોંચાડવા આવે. આપણે કેટલા, લગભગ પચાસેક
હા, પચાસ ઉપર છે આપણે રાશન.
રાશન? અને તમે કયા મહિનાની શરૂઆતના દિવસોમાં કેટલા તારીખ સુધીમાં પતાવો રાશન આપવાનું?
એકથી સાત તારીખ લગી.
એકથી સાત તારીખમાં. તો દર મહિને એકથી સાત તારીખમાં વિવિધ જિલ્લાઓમાં અમારા કાર્યકર રજનીભાઈ જેવા જેટલા છે એ આવા બાદાદાઓને રાશન પહોંચાડવાનું કરે છે. તમે પણ આ સત્કાર્યમાં સહભાગી થઈ શકો છો. જેટલા વધુ લોકો જોડાશે એટલા વધારે આવા નિરાધાર વ્યક્તિઓ સુધી આપણે પહોંચી શકીશું. અને વૃદ્ધાશ્રમ એ વિકલ્પ એમના માટે નથી, કેમ કે જ્યાં રહે છે ત્યાંથી વૃદ્ધાશ્રમમાં મૂકવાનું આપણે કરીએ તો કદાચ ત્યાં ઝાઝું જીવી નહીં શકે, પણ વસાહતોમાં જ્યાં રહેતા હોય છે ત્યાં આસપાસના લોકો એમને સાચવતા હોય છે, તો કદાચ એ જ વધારે હેલ્ધી પરિસ્થિતિ છે. તો તમે સૌ જોડાશો તો આવા વધારે બા દાદાઓને આપણે સાચવી શકીશું. અહીં વિગતો પણ આપીએ છીએ, તમે કઈ રીતે અમારી સાથે સંપર્કમાં આવી શકો છો એ રીતે. બાકી નબુબાને હવે શાંતિ છે, બરાબર ને? <laughs> Thank you.